હું મૂકી દઉં, મૂકી દઉં. ફરીથી બોલી જાઉં. ભૂખ્યાના ભોજન માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ તારીખ છવ્વીસ નવ બે હજાર બાવીસથી નિરાધાર ફૂટપાથ પર રહેતા લોકોની વ્યવસ્થા કરી છે. માનવતા charitable trust Anand railway station પર ભૂખ્યાના ભોજન આણંદ રેલવે સ્ટેશન આપ સૌના આશીર્વાદથી, આપ સૌના પ્રેમથી જમવાનું ચાલે છે. તો માનવતા charitable trust Anand railway station પર આપ સૌના આશીર્વાદથી, આપ સૌના પ્રેમથી જમવાનું ચાલે છે. ગઈકાલે બર્થડે હતી શીતલ પટેલ, જે એમની બર્થડે હતી, પણ ગઈકાલે આપણી પાસે તારીખ ખાલી નથી, તો એમણે જમવાનું કે મારે જમવાનું કરવું જ છે. તો એમની બર્થડે ગઈકાલે હતી અને આજે જમવાનું વહેંચી રહ્યા છે એમની ખુશીમાં કે ખરેખરમાં શીતલભાઈ પટેલની હેપી બર્થડે એકવાર આપ સૌ જરૂર લખજો. એમની બર્થડે છે, એમના બર્થડે તરફથી આજનું જમવાનું રાખવામાં આવ્યું છે. તમે પણ તમારા પરિવારની પૂર્ણતિથિ હેપી બર્થડેમાં સપોર્ટ કરતા રહેશો. તો ભૂખ્યાના ભોજન માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ તારીખ છવ્વીસ નવ બે હજાર બાવીસથી નિરાધાર ફૂટપાથ પર રહેતા લોકોની વ્યવસ્થા કરી છે અને આપ સૌના આશીર્વાદથી, આપ સૌના પ્રેમથી જ જમવાનું ચાલે છે. તો માનવતા charitable trust Anand railway station પર આપના પરિવારની પૂર્ણતિથિ, આપની હેપી બર્થડે અમને સપોર્ટ કરો છો અને સપોર્ટ કરતા રહેશો આશા રાખીએ છીએ. તો ભૂખ્યાના ભોજન માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ તારીખ છવ્વીસ નવ બે હજાર બાવીસથી નિરાધાર ફૂટપાથ પર રહેતા લોકોની વ્યવસ્થા કરી છે અને માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ આણંદ. હા સાહેબ, શું કહેશો, આજે જમવાનું તમે વેચી રહ્યા છો?
તારી બાજુ ભોજન.
આજે મારી બર્થડે છે. શીતલ પટેલ, બેક કોલેજનો સેક્રેટરી છું અને મારા કોલેજના સ્ટાફ વિરેનભાઈ પટેલ તરફથી આ મારી બર્થડે નિમિત્તે આજનું જમવાનું આયોજન રાખેલ છે, જેમાં આજે હું ગરીબને જમવા માટે પીરસવા આવ્યો છું.
હા,
આજે
તમારી બર્થડે કરી તમને કેવું આનંદ લાગે છે આજે?
મને બહુ આનંદ થાય છે અને ખૂબ ખૂબ આભાર માનીશ કે માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ બહુ સારું આયોજન કરે છે અને આ આયોજનમાં દરરોજ આ લોકોને જમાડે છે, જેમાં દરેક લોકો સહભાગી થાય છે અને એમને એક સારું ને સાત્વિક જમવાનું મળે છે. એટલે માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ વતી જે જે લોકો કામ કરે છે એમાં એ બધાનો આભાર માનું.
આ હતા શીતલભાઈ પટેલ સાહેબ અને એમની બર્થડે હતી અને એમની બર્થડે તરફથી આજે જમવાનું વહેંચી રહ્યા છે. તો તમે પણ તમારા પરિવારની પુણ્યતિથિ, હેપી બર્થડેમાં અમને સપોર્ટ કરતા રહો. આશા રાખીએ છીએ આપ સૌ અમને સપોર્ટ કરશો.